જાફરાબાદ રહેણાંક વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. તલાવડી વિસ્તારમાં રહેણાંક માંડવામાં આગ લાગવાની ઘટના સામે આવતા ભારે અફરાતફરી મચી હતી. મચ્છીના ઉદ્યોગ સાથે સંકળાયેલા પરિવારો આ માંડવામાં રહેતા હતા. તે દરમિયાન શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગ લાગતા બે ગેસના બાટલા અને બે ડીઝલ ભરેલ બેરલ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગવાની ઘટના બનતા જ નર્મદા કંપની અને સિન્ટેક કંપનીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યારે જાફરાબાદ ટાઉન પોલીસ અને મરીન પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
આજે મારું નામ ભગુભાઈ સોલંકી. આજે અહીંયા રાત્રિના જે શોર્ટ સર્કિટથી આગ લાગી હતી અને તાત્કાલિક ધોરણે પબ્લિકે પહેલાં પાણીનો મારો ચલાવ્યો અને પછી સિન્ટેક્સ અને નર્મદાના બે ફાયર ફાઇટર આવી ગયા અને હીરાભાઈ સોલંકી આવ્યા અને તાત્કાલિક પાણીનો મારો ચલાવી.
સાહેબ, આગની ઘટના બની હતી, કયા વિસ્તારમાં આગ લાગી અને કેવું નુકસાન, કઈ રીતે આગ લાગી?
ભગુભાઈ સોલંકી અને ખારવા સમાજ પ્રમુખ. આગ લાગી, શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ બુઝાવવા માટે થઈને ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઇટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બે ફાયર ફાઇટર આવી અને આગ બુઝાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબૂમાં આવી ગઈ. અને
કઈ આગ લાગી, કોને ત્યાં લાગી?
અહીંયા માંડવામાં લાગી. ભાઈ લક્ષ્મણભાઈ અને શંકરભાઈ બેયના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા, બીજા તોડી નાખ્યા જેને નુકસાન થયું. અને આમાં ડીઝલ હતું અને મચ્છી હતી અને એને સૂકી મચ્છી ને ઘરવખરી બધી હળગી ગયું. અને આ એક ઘટના એવી છે કે જાફરાબાદની અંદર નગરપાલિકાની અંદર 12 વર્ષ થઈ ગયા અને બે ફાયર નાનો ને મોટો બે બંધ પડ્યા છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ જાફરાબાદમાં ચોથી આગ છે ખારવા સમાજની અને આ ચોથી આગની અંદર લાખોના ઝાડને બધી બળી ગયું છતાં ફાયર ફાઇટર જાફરાબાદની અંદર નથી. તો જાફરાબાદને આજે 12 વર્ષ થઈ ગયા હોય તો નવું ફાઇટર આપી અને તાત્કાલિક ધોરણે અમે હીરાભાઈની રજૂઆત કરી અને ઉપર લેવલે કરશું. અને સરકારશ્રીને વિનંતી છે કે જાફરાબાદમાં ફાયર ફાઇટર જલ્દીમાં જલ્દી ગ્રાન્ટ પાસ કરી અને નવું ફાયર ફાઇટર આપે એવી અમારી વિનંતી છે. તો માછીમારોમાં શું છે કે તાત્કાલિક આગ લાગવાના બનાવો બને છે કે ઝૂંપડા ઉપર પતરા હોય પણ સાઈડમાં બધા હોય એટલે માણસો અંદર બે તો બ્લાસ્ટ થયા આપણે ગેસના બાટલાના, તો એના હિસાબે વધારે આગ પણ બે પબ્લિક આવી ગઈ અને તાત્કાલિક માણસોએ આ ઝૂંપડા બે ત્રણ હતા માંડવા એ વિખેરી નાખ્યા એટલે તાત્કાલિક આગ કાબૂમાં આવી ગઈ. તો ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ આશ્વાસન આપ્યું, જેના ઘરવખરીને ડીઝલને બધું બળી ગયું છે. એને કે ભાઈ, હું મામલતદારમાં રજૂઆત કરીશ, મારા તરફથી અનાજને બધું વિતરણ આપીશ, અનાજનું ને બધું, અને જેમ બને એમ જેટલી સહાય થાય એટલી કરશું એવી વિનંતી.
નુકસાની કેટલી ગઈ છે?
નુકસાની ઓછામાં ઓછી 5-5, 7-7 લાખ રૂપિયાની ગઈ. બે માંડવાવાળાને 20 લાખ આસપાસની નુકસાની ગઈ છે. તો તાત્કાલિક ધોરણે સરકાર એને આપે સહાય અને ધારાસભ્યશ્રીએ ગ્રાન્ટ આપી કે ભાઈ, ઘરવખરીને જે કાંઈ અનાજને આપવું પડે હું આપીશ અને ડીઝલના જેટલું આપણે મામલતદારમાંથી જેટલી સહાય થશે એટલું આપણે અપાવશું એવી વિનંતી કરી છે. તો તાત્કાલિક ધોરણે સહાય મંજૂર થાય એવી અમારી વિનંતી છે. અને ફરીવાર કહું છું કે આ ફાયર ફાઇટર જાફરાબાદની અંદર એક પણ ચાલુ નથી, તો બે ફાયર ફાઇટર બંધ પડ્યા છે. તો સરકારશ્રી તરફથી બે ફાયર ફાઇટર નવા આપે એવી અમારી વિનંતી છે.
GDC news સાથે મહેશ બારૈયા, અમરેલી.